કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? જો આજ આપણે છે ને કાલ વાવણીને વરસાદ થઈ ગયો ને આજ આપણે વાવણી કરવાની છે. તો જો હાલો આપણે છે ને વાવણી કરી લઈએ. હાયકા રાખજે લખન કે આમ મોર ના થઈ જાય. કયું નો રીડું કરાતી. રૂંઢાન 5 વાગ્યા ને અમારે છે ને ખેતર વવાઈ ગયું છે. તો હવે છે ને સાહ થોડા થોડા હેઠે બાકી રહી ગયા ને એને હાલો એમાં વાવીને બૂરી એટલા એટલા રહી ગયા છે. તો આ સાહ પૂરા કરીને એમાં માંડવી વાવી દઈ. હવે જો આપણે અધૂરા સાહ પૂરાઈ ગયા છે, બધા થઈ ગયા કમ્પ્લીટ. હવે વાવણી થઈ ગઈ પૂરી, વવાઈ ગયું ખેતરો ખેતર છે ને. જો ગાડા હાથી જોતી ગયા. વરસાદ અંધારો વરસાદ.